મારા કંબોઈના ઓગણા. આવું મારા ઉગમણામાં લાગે લે મુંડેળા રેના.
મારી મુંડેળા લાડો વળઘોળ
કે કંબોઈના ઝાડવામાં દીપોના બેહણોમાં અમર લેખ લખૈયા નોમના અમરૈયા ઢોલ વાજી જવા. આવો મારા એ મેહો માઝે વડલાના સોયર એના.
એ ભાઈ, ઓ બાવળિયું, એ ગોમે ગોમથી આયેલા મેમનો, મો બનાકોટે કાંકરેજ તાલુકાની ભોયરાની દીપો ઝોપડી માતા આઈ ભાઈ. એ ડાયરે મજા, આ મોઢવે મજા, આ મારી ગાય કુવાજી મજા. આવું વેળાએ મારા દીપોના ભગવાન કેસરનો માતા કહું છું ભાઈ.
હે તું તો 52 વીરોની બુન રે, આ દીપોની ઝોપડી રમા. હે તું તો 52 વીરોની બુન રે, આ દીપોની ઝોપડી રમા. જય કંબોઈવાળી. એ તું તો 52 વીરોની બુન રે, આ દીપોની ઝોપડી રમા. એ તું તો કંબોઈ એવા ગોમનું દેવ આ દીપો ભાઈ ઝોપડી રમા.
એ ભાઈઓ, ભૂવો પાવળિયો દાદુ ભા મેમનો, એ ગોમે ગોમના આયેલા મેમનો, એ હું બના કોઠાની ભોયરાની છું દાદુ ભા. પળ લઈ, સમય લઈ, વેળા લઈ ગજ્યા કા કરમ ધરમની ધરતી હું ની મીતીને આટલે આવી છું. તે તમે મને કગરો, હું મારા રોમને કગરું. તે ઘડીક બે ઘડી રોમ લઈને આવી છું. તો કજ્યા કા સધીના ને ગોગાના ભગવાન કે આવરાવશે ને હું માતા કહું છું. તો લખવું એટલે લસી કાઢો, જેટલું બોલું એટલું દાદુબા સોપડા ના લખતી જઉં તો મારું નામ માતાની દેહમાં. તે ગવૈયો મજા તે હું ભોન વાળી છું. તે કોઈ દાડો ઢોલના ને ડેકલાના હવાજે ધૂણી નહીં અન બોલું બનાય વળી રહી નહીં. તે ના બને ઈ મારો રોમ બનાવે. પણ આજ તો આ સધી, આ ગોગા, આ ગુંજાળાના દરબારો બે હાથે જમાડવા આયા છે. અને આ ગોગાના સધીના ભગવાન કેવરાવી છે. હું ભોયરાની માતા તારે બોલું છું ભાઈ, તે આ ગોગાના ભગવાન બે હાથે તમે જમાડવા આવ્યાના ભગવાને હજાર હાથે તમારું જમે કર્યું છે. આવું વેળાએ મારા દીપોભાઈના ભગવાન કિશનનો ભોયરાની માતા કહું છું. તે કમ્પ્લેટ વેળા મારી બની હોય, પણ મારી બની હોય. અને આજથી 15-16 દાડા થયો એટલે મારો દેવીઓનો નોરતો ચાલુ થાય ભાઈ. અમારો ચૈતર મહિનો અમારો દેવીઓનો આવે, તે તમારો દરબારાનો વૈશાખ મહિનો જેવો આવે વિવાહનો, એવો અમારો ચૈતર મહિનો આવે ભાઈ. પણ દાદુ ભા વેળા આવે, પળ આવે ને ટગર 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 મારી વસ્તી તાકી રહી છે. આ સધી ગોગાનું મહેમાન તાકી રહ્યું છે. હું ભોયરાની માતા બોલું છું. તો કદાચ આ ડાયરામ કમ્પ્લેટે કમ્પ્લેટ ત્રણ બે વચના વકડા લસીન ઘેર ના વળું તો મારું નામ માતાની દેહમો. આવું વેળાએ મારા ભગવાન. બાપો, દીપો બાપો. પછી ગવૈયો મજા. આજ તો બળ છે, સમય છે, વેળા છે. તે અમે દેવ ઈનાઈ છો. તમારો મોનવીનો જેવો ઉમંગ થાય એવું છે. નકે અજમલજી અત્યારે એક ભુવાનો ઉભો કરો એટલે પોસ ઉભા થાય છે. અને જૂના જમાનામાં એક ભુવો બીજો બિહાર હોય ને અડધો કલાક મજૂરી કરવી પડતી કે કોક ભુવાજી હોય તો આવો, કોક ભુવાજી તો આવો. તે દાડા ડીજે નતો.
પછી 12 મહિને જાતર આદરી, એટલે 12 મહિને કોક પ્રભુ વાળી કે માતા આવે ને કોક કહેતું જાય કોકનું કરમ, એની વાઈટ જોતા. અત્યારે એક જ વસ્તુ છે, કરજો ખટક. પણ વેળા આવી છે, પણ આવી છે. હું ભોયરાની માતા છું, હું બનાના હેરની છું અને ગુંદાળાના કરમ ધર્મની ધરતી મળીને આવી છું અને ગોમની સકટને મળીશું, આ ગોમની ડેબે કારકાન મળીશું, આ ગોમના ગોમાજે જીવન મળીને બોલું. દાદુભાઈ એટલું લખું ના મારું નામ માતાની દેહમો. એ આ બેડીએ આ ગાડીએ કોદાળું અભિમુલાન ખૂટશે નહીં. અને આ મારી કુવાસી, આ મારા ભોણીજે, આ મારા ગુંદાળાના દરબારોની તિજોરી આજ રૂપિયાનો વરસાદ કર્યો છે, એની તિજોરી કોઈ દાડો કાટ નહીં વળે. આવું વેળાએ મારા દીપોના ભગવાન કેસન હું ભોયરાની માતા કહું છું ભાઈ, તે જેવો જેવો ભાવ કરી જેવી જેવી આશા પડી હોય એવી આ ગોગા શિકોતરના દીવાની શરતો હું હાથ જોડજો. અને વહેલા 4 વાગે દાદુબા શંકરની આરતીનો ટાઈમ થાય, આજે વાત તમારી અરજી આ ગોગા સતી જોડે લઈ અને ના તમે કરું તો મારું
પાવળિયા માતા. બનાહની ફેર હોની મિલીન ચુવાળેવા મલક મોન મના એ મારે જલાની દીપો વળજે રો.
એ ગવૈયો, આ ગોગાના આ સધીના ભગવાન કહેવરાવે છે, હું દીપો કહું છું ભાઈ, તે જેવો જેવો ભાવ છે આ દિવ્ય જેની જેની વાતો પડી આ દીવાના ભગવાન પૂરું મેકશે. તોય આગા પાછું રહેતું છે. અમારા જેવી દેવીઓ વાય કે આવી છે, રતી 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 આ ગાદી મેલજી, આ ગાડીના ભગવાન પૂરું મેકી દેશે. આવું વેળાએ મારા દીપોભાઈના ભગવાન કિશન હું ભોયરાની માતા બોલું છું. તે આ ડાયરે મજા, આ મોડવે મજા, વસ્તી મજા, મારી ગાય કુવાસી મજા, ને જેનું જેનું જેવો ભાવ છે એવું મારો ભગવાન પાર મેકશે. બોલો દ્વારકા વાળાની.